સવારમાં ઉઠીને આ વસ્તુ ચોક્કસથી બંધ કરી દેજો, નહીં તો તમારો બ્રેન પાવર બહુ જ ઓછો થઈ જશે. વિચારો, એ તો શું વસ્તુ હશે કે જે સવારમાં ઉઠીને તમે પહેલાં હાથમાં લો છો? Mobile, right? જ્યારે તમે સવારમાં ઉઠીને મોબાઈલ હાથમાં લો છો, એટલે જેમાં રીલ્સ અથવા તો કોઈ પણ વિડીયોઝ જુઓ છો જેની અંદર કન્ટિન્યુઅસ કેઓસ, મતલબ કે એક પછી બીજા ઇમોશન્સ કન્ટિન્યુ ચાલુ રહે છે, જેના લીધે બ્રેઇનમાં બ્રેઇન ફેગ, મતલબ કે જેમ શરીર થાકે છે એવી જ રીતના મગજ પણ થાકે છે. આ વસ્તુ સવારમાં ઉઠવાથી જ ડાયરેક્ટ સ્ટાર્ટ કરો એટલે મગજમાં નવા વિચારો આવવાનું બંધ થાય છે. આખા દિવસ દરમિયાન આળસ રહે છે, બેચેની રહે છે, કોઈ વસ્તુ કરવામાં કોઈ મન નથી લાગતું, આ બધા લક્ષણો દેખાતા હોય છે. એટલા માટે જ સવારમાં ઉઠીને મોબાઈલ બંધ કરો. પછી આ ટેવને કેવી રીતના બંધ કરી શકાય એ જાણવા માટે અમને કમેન્ટમાં HELP લખો અને અમારો એક લોંગ વિડીયોની લિંક તમને મળી જશે.